બજરંગ સેના દ્વારા કાશ્મીરમાં પહેલગામમાં જે પણ આપણા હિન્દુ ભાઈઓ મૃત્યુ પામ્યા છે એના સંદર્ભમાં મહેસાણા તોરણવાડી ચોકમાં વિરોધ પ્રદર્શન કરીને દરેક હિન્દુ ભાઈઓને શ્રદ્ધાંજલિ મીણબત્તી પ્રગટાવીને કરી. આ કાર્યક્રમ આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલીના નેતૃત્વમાં થયો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશભાઈ મોદી, મહેસાણા જિલ્લાના અધ્યક્ષ લાલભા ઠાકોર અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રાજભાઈ સથવારા ઉપસ્થિત રહ્યા હતા. સાથે મહેસાણા નીરવભાઈ વાઘેલા, રવિભાઈ માણી, જીમીભાઈ પરમાર, અરવિંદભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિ, ઉત્સવ રાવળ, નાગજીભાઈ ચૌધરી, ઉમેદસિંહ રાજપૂત, કરણસિંહ ચૌહાણ, હિતેશભાઈ અખાણી, રોકીભાઈ અને ચેતનભાઈ બારોટ એવા બધા પદાધિકારીઓ, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં વધુમાં વધુ સંખ્યા જોડાઈને હિન્દુત્વ જાગૃત કર્યું. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
મારું નામ દિનભા હવેલી, હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બજરંગ સેના. આજે કાશ્મીરની અંદર જે અમારા હિન્દુ ભાઈઓ પર જે આ અત્યાચાર અને હુમલા થતા રહેશે, તો એના માટે સરકારશ્રીને મારું એક વિનંતી છે કે સરકારને એટલું કહેવાનું થાય છે કે અમારા ભાઈઓને ન્યાય અપાવે, આવા આતંકવાદીને ખતમ કરે, એ અમારી માગણી છે બજરંગ સેનાથી.
જય શ્રી રામ.
તમારું નામ?
મારું નામ લાલભા, બજરંગ સેના જિલ્લા પ્રમુખ.
આજનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એના વિશે શું કહેશો?
આજનો કાર્યક્રમ અમારા માટે એ જ છે કે જે પહેલગામમાં આપણા ભાઈઓ પર હુમલો થયો છે એના માટે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે.
કોના દ્વારા આયોજન કરાયેલું?
જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે કોના દ્વારા કરવામાં આવ્યો છે?
અમારી બજરંગ સેનાની કાર્યકર્તાની ટીમ દ્વારા કરવામાં આવે છે.
ઓમ સળંગ.